ફાઇનલી મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગોગા મહારાજને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરીથી એકવાર Digu gujrati vlogમાં. ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં જ છું. આપણે આજ મોડું પાણી ચાલુ કર્યું, આજ થતાં ઠંડા ઠંડુ લાગતું હતું, બરોબર. અને આજનો વ્લોગ રહ્યો ને કાલ કાલવાળો આજ અપલોડ કર્યો, એ મોડો અપલોડ થાય. કેમ કે એડામાં આપણે વાર્તા હોય છે પાણી, બરાબર. આ એડા જોઈ લો, આમાં ચાય તમારે ટાવર આવતું નથી, આવે એવું બે બે ખૂંટા, એમાં નેટ બરાબર હાલતું નહીં. થાંભલા સાઈડો તો નહીં મેળાયો, બરાબર. એટલે અડધો થઈ ગયો, અડધો બાકી, એ અવરો અવરો થઈ જાય દસ અગિયાર વાગે અવરો, બરાબર. એટલે એક વેરા તો હોય જાય. શું વ્યૂ આવે તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી મળે પછી. આપણો ભાઈબંધ તો જોઈ લેજો, હંગાત જ છે આપણી. એના વગર તો આ નકામું હોય યાર, એ હોય તો જ આ હાલે. આના વગર આ નકામું, આના વગર આ એ આ વસ્તુ રહી, આ વગર નકામી, આ વસ્તુ આ વગર નકામી, એના વગર પાણી ભરાય નહીં. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ. ફાઇનલ મિત્રો, પાવર વહી ગયો લાગે, પાણી ઓછું થઈ ગયું હતું. એટલે હું જોવા જઉં છું ધાબે કે પાવર છે કે નહીં, બરોબર. જોઈએ આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલ મિત્રો, લાઇટ જતી રહી ને આવી જઈએ, બરોબર. એટલે મેં મોટર કરી નાખી ચાલુ, ચાલુ કરી પાછું જઈ રહ્યો. જોઈ લો, આ કરી નાખી ચાલુ મોટર, પડે છે પાણી. એક મોટર ચાલુ કરી નાખી, બીજો ડેટકો હાલે છે, મોટર હાલે છે, બરોબર. બે મોટરું અને ડેટકો ચાલુ છે, બે વાર ચાલુ, તોય પાણી ઓછું પડે. બોલો શું કરવાનું? આમને દેવું તો જો હે ને, ખવડાવ્યું હે તો ખાઈને પછી પાણી તો પાવું પડે, બરાબર. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મળી. ફાઇનલી મિત્રો, આપણે ખાઈ બાઈ લીધું છે, ટાંકામાં પાણી થઈ ગયું પૂરું, બરોબર. તો વાલ મેં બંધ કરી નાખ્યા, મારા ભાઈને થોડા હરિયા હે હજી કે વીસ પંદર હરિયા, એટલા બધા પાવાના બાકી છે. મારે પાણી આવતું નહીં, હું વાલ બંધ કરીને બેઠો, હું કરે કામ કંઈ છે ને, બરોબર. રાબડીને ખાઈ લીધું એ દબદબાઈ. આપણે આ ભાગ રહ્યો પાવાનો, બરોબર. હા, તો ઠંડી લાગે, તડકે બેસી જાય. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. બસ ફાઇનલ મિત્રો, પાણી ખોલી નાખ્યું છે, બરાબર. વાલ ચાલુ કરીને આવ્યો છું, પાછળ પાણી આવે છે નહીં. આમે પાયેલું કે નહીં પાછળ પાયેલું, વચ્ચે હે. આમ પેલા પાતું જવું પડશે હવે અહીંથી હરિયે વારું હરિયે આમ ઓલકાથી આમ, બરોબર. પાણી ટાંક આમ નહીં એવી દાંત ચડે હે.
આમ તો બહુ રીત ચડે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ભૂંડિયા નકરા આયેલા બાપ ના, હમણાં સવારમાં હતું એક ભૂંડિયું મોટું. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળે પછી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે આવીને નહીં બન અગરબત્તી કરીને ખાઈ પીને હવે ચૂલે આવીને બેઠા છે, બરાબર? જોઈ લો તાપવા. વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી.